Shri Ram Janmabhoomi કાર્યક્રમ બાવીસ જનવરી, યુપી ઉત્તર પ્રદેશ જવાનું છે મિત્રો બધાને. હાલ તો જવાય નહીં, પણ એક બે વર્ષ પછી જઈશું નહીં હાર્દિક? યુપી કેટલી ભીડ હોય ખબર અત્યારે બાવીસ જનવરી. ચોકલેટ જઈ ના થઈ જાય.
ના થાય, કરી જ નહીં.
અને વાંચવા બેસી ગયો છે. આરતી યોગ કરે છે. અને આદુ જુઓ, ઠંડી એના ઉપર જ આવી ગયો. આદુના આજે તબિયત થોડી વીક લાગે. શું કહેતી આદુ? અને જુઓ, એના પતંગની કિન્યા બાંધવાની છે. ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ સૌને. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. યુટ્યુબ ચેનલમાં અમિત પ્રજાપતિ બ્લોગ ચેનલમાં જો નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને નવા નવા વીડિયો મળતા રહે. અને બ્લોગની શરૂઆત કરીએ છીએ મિત્રો. સવારના સાડા નવ વાગી ગયા છે, જોઈ શકો તમે છાપું પણ આવી ગયું છે. ચાર દેશના રાષ્ટ્રપ્રમુખ, અઢાર દેશના ગવર્નર, મંત્રીઓ અને ચૌદ દેશના પ્રતિનિધિઓ વાઇબ્રન્ટ સમિટમાં આવશે. ટેસ્ટ ઇતિહાસની સૌથી ટૂંકી મેચ, ભારતે માત્ર દોઢ દિવસમાં દક્ષિણ આફ્રિકાને હરાવી. વાહ, ઘાયલ થઈ ગયું લાગે. લહેર આવી રહી છે જો મિત્રો, ઠંડી. હા હા હા, શિયાળુ વાયરો વાય છે. મમ્મી બાજરીની બાજરી,
બાજરીના લોટની.
હા મમ્મી બાજરીના લોટની સુખડી બનાવે છે.
પાયો મમ્મી
ગોનો ઘીનો પાયો.
હમ ચોકલેટ જેવી ના થઈ જાય.
ના થાય, કરી જ નહીં.
મોડ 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 નતું નતું બિચારા.
હમ
એ પાછળથી હાલ.
મસ્ત બન્યો.
હા, દેખો બરાબર મસ્ત.
મિત્રો, ઓબાને ફૂટ આવી ગઈ છે હવે, જોઈ શકો તમે. મહિના પછી આના ઉપર મોર આવશે. પાછળ ઓબા મોર આવી ગયો, આ ઓબાને હજુ મોર આવ્યો નહીં. ધીમે ધીમે મોરની શરૂઆત થશે હવે જાન્યુઆરી એન્ડમાં કાં તો પછી ફેબ્રુઆરીમાં.
જગ્યા જેમ ગેપ છોડતી સી એચ અડા ને એવું પડે.
જય જય
હું સ્ટુડન્ટ હું સ્ટુડન્ટનું સ્પેલિંગ બોલું
આવું કરો.
વીરુ કઈ બની હે?
બોલું.
આદુ આદુ તાવ આવ્યો આદુ? અરે વાંચવા બેસી ગયો છે. આરતી યોગ કરે છે અને આદુ જુઓ ઠંડી એના ઉપર જ આવી ગયો. આદુના આજે તબિયત થોડી વીક લાગે. શું કહેતી આદુ? અને જો એના પતંગની કિન્યા બાંધવાની છે. આદુ પણ ચકશે નહીં હો આવડા પતંગ.
હું ચગાઈ દઉં.
જો આ મિત્રો આવડો મોટો પતંગ એ જોયો કદી? એ આદુ આદુ નહીં ચગે પણ તું કોઈ પણ. હા હા બોધી દઉં હેડા તાર.
શું કર બેટા? હમ જય માતાજી, જય જ્યોતિમાં, ઓમકારમેન્દ્ર નિત્યમ જયંતિ યોગિનમ કામદમ મોક્ષદમ જય ઓમકારાય નમો નમઃ. રોટલા બને છે અને આરતી શાક બનાવે છે. યાદુ આજે આરતી, હા, આદુ જેવી જ દેખાય.
મેં આદુ એ મારા જેવી નહીં કે આરવે મારા જેવો નહીં. બે મત
આરવના આરો તો તાર જેવો જ દેખાય.
આરવ મારા જેવું દેખાય, સેમ તમારા જેવું દેખાય આરવ.
તો હમ ઠંડી જેવી આરતી આજ
તમે કોમેન્ટમાં કરજો કે આરવ કોના જેવું દેખાય.
એવું. આજુ કો આજ ઠંડી, આ તો બહુ ઠંડી આરતી નહીં.
આ રથનો પેલી બાજુ શું ભાગે
શ્રી રામ જન્મભૂમિ કાર્યક્રમ બાવીસ જનવરી, યુપી ઉત્તર પ્રદેશ જવાનું છે મિત્રો બધાને. હાલ તો જવાય નહીં, પણ એક બે વર્ષ પછી જઈશું નહીં હાર્દિક? યુપી કેટલી ભીડ હોય ખબર અત્યારે બાવીસ જનવરી
એ ભીડ હશે.
ભીડ એટલે મેં કલ્પના ના કરી કોઈ. એટલે મંદિર પૂર્ણ ના થાય પણ એની પ્રતિષ્ઠા થઈ જશે એટલે થઈ જાય.
હજુ મંદિર પૂર્ણ નહીં થયું નહીં,
કામ તો ચાલુ બે હજાર પચીસમાં પૂરું થશે.
હજુ કોમ ચાલ, એને કામ તો ચાલુ નહીં રહ્યું હજુ.
હા, જમ્મુ કાશ્મીર અને બરફ પડતો હોય ભાઈ યારથી
હું આમ એ હસી વાદિયા એ કहाँ ગઈ. મને તો એક કુદેર ફરું મને ચક્કર આવે છે. એવું હશે એમાં
ઉંમર થઈ ને હવે
એવું ના હોય, ઉંમરને લેવા દેવા જ નહીં.
એવું હે.
હો તમે ફરજો, લાવજો.
મારો કા બધું જાય પડે,
ના લાવજો.
ઉંમર થાય એટલે ચક્કર આવે, બધું થાય.
મને પહેલાથી એવું હોય, હું જ એક જ ફુદેડી ફરું ને મને આમ સીધું આમ ડોલવા માંડે બધું મારે તો.
આપણે ચક્કર જ આવે હવે, ઉંમર થઈ છે ને, જેમ જેમ ઉંમર વધે.
મને તો ડોલવા માંડે. હું હવે ચકડોળમાં નહીં બેસતી. અમે પેલો મોટો ચકડોળ હોય ને એમાં તો ઉલટી જ થઈ જાય સીધી.
હમ હા, રોજ બેસવાનું નહીં એટલે
બધા ચકડોળમાં રોજ ના બે ના બધો રોજ ના બે જે ના આવતી ઉલટી ના થતી તો નહીં જ થતી હોત.
તો એ એવું.
બધાને ફુદેડી ફરતો હતો.